10 11 6 11.
11 11.
બોલ હેડ, બોલ હેડ, બતાવો તારો સાચો.
મિલકતે આવશે.
ચાણે આ જતા રે પછી.
પણ આ શંકા ડોહાની આટીની સધી માતા મને આડી થઈને ઊભી રહેતી હતી ભાઈ.
મેં ઊભી કરી તને.
ભાઈ તું શાધુરની વાત કરતો છું અને હું સધી બોલું છું એટલે હું મેલડી.
મેં સધીની જ વાત માંડી, આ પંચ બેઠું.
સતીની વાત.
મેં સધીની વાત માંડી.
તો એ ચામુંડ અને સધીને ઊભી રાખવાની કીધી, પણ ચામુંડ ને શાધુરી બે આમની કરની માતા, પણ આની વડગાની વાત કરું હું મેલડી માતા હો ભાઈ.
સધી માં તો ડોહાની આટી ને હારે કાયમ બધા કે
એરી આડી ઊભી રહે.
એ તો આખી વાત મેં તને આખી વાત તો માંડી ના માંડી પેલા, એ પછી જ કલમ લીધી મેં. અપયાની જ વાત માંડીને ઊભો રહ્યો આખી તારી.
એ અમારા ડોહા આટીએ સડાઈ ગયા અમે.
તારી બુનને ઊભી રાખવાની. હેઠ ભર દોટ જા, ચામુંડ ઊભી કરી દે, તાર તાર નહીં જોવો. બરાબર. બોલ હેડ, જય બોલ ભાઈ,
ભાઈ જીમે હાથ રખાય નહીં કે જીતમાં હાથ રાખતા નહીં ભાઈ.
બોલ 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 બોલ.
જો તારે જમીન લાવી હશે તો તારા ડોહાની કહેણી હેડું પડશે, તો તારા ડોહાનું ધર્મનું માતાયું બધું લાઈન મેલ દઈશ ભાઈ.
શું બોલો અહીં સાંભળો ને તમે.
આ સતની ગાદી છે, સતથી ભાઈ બોલાય નહીં, વધારે પડતું નહીં, બોલતી નહીં કે હું પણ કોઈ દી રાખ્યું નહીં.
એ બોલે એમાં સમજણ પડે કે હું સમજાવું?
નહીં
રામ રામ.
હે કે આ ડોહાની મિલકતની વાત લાઈન ઊભી રહી છે, બરાબર?
ડોહાનું ધર્મ કે ને.
કે ડોહાની મિલકત વાત સાચી બુન, હું તો ભગવાનના ઘર, પણ આ વસ્તી ગાડી આમને ખબર નહીં પડી, અહીંયા ગરી જઈ છે, પણ પાછી તારો રસ્તો બતાવવાનો.
અને લે ભુવા એક હાથમાં બતાવો હાલતો જ
લે નાખને તો તું આલન હું ના લઉં. આર્ય 5.
હે ભાઈ, આવો ને આવો એક ન્યા કરજી ભાઈ હો.
બાપુ બાપુ
તું રખવારી કરતો હશે અને કદાચ છીદડે મળીને આવ્યો હશું ને તો જગતમાં આ દેવની હામું લાંબો હાથ કરીને કહું કે જો કદાચ જમીન મિલકત પાછી ના લાવું તો ગોગા હામું હાથ કરે પાછ ના લ્યા, હું મેલડી હું લ્યા.
જય હો, જય હો.
કે બોલ તે ચાંદની મુદત મારી, હું તો ઘણો ટાઈમ મારું હું તો હજુ પાંદડું હલ્યું નહીં, પણ સમય જોગડીએ દેરા લેવા જાય ને બુન, એટલે ત્રીજા દાડે અહીંયા દેખાય કે આ માતા અમારી દેખાણી હવે લે સમય જોગડીએ એમ બધું પાડું. હું તો બોલ કે હું તો સત લઈને ફરનારો દેવ છું, સત વગર હેઠતો નહીં. પણ આજ તું બોલ ને કે આજ માગ ને માગ એમ પૂરું કરી દઉં નહીં તો હું મેલડી ના કહેવાય, ડોસી નહીં લે. શું બોલું છું પંચવારો? તો તારું છોકરું નમી ના પડે તારા પગમાં.
લ્યો એક વેણ પડે ચામુંડ માતાનું હો ભાઈ, હું એના પાલકની માતા હું ભાઈ. રામ.
12 હ, 12 હ, 12 જ છે.
ના ના, 11 હે, 11 હે, 11 હે.
પેલા ત્રણ.
વ્યાણ માગ્યું હતું.
4 ને 4 8 ને 2 10.
હેઠ.
છે બેન લે.
બોલ હેઠ.
જો ભાઈ રામસિંહ, તું પેલા બોલી અને અત્યારે બોલું કે તારે ડોહાની કઈણી અડવું પડશે તો જરૂર મિલકત પાછી આવશે.
ડોહાનું તું મારી કે પ્રમાણે હાલવીને મેં જે કઈ.
પણ એને ઘર નહીં ખબર હો. ઘર બતાવતી જા.
બરોબર.
ઘણી જાણતો નહીં, બતાવતી જા કે આ ઠેકાણું આ જગ્યાએ તારા પગ નહીં મેલવાનું.
લ્યો, આ ગોગાની સાક્ષી કેવું હશે અને મારો ભગવાન મને ફરીને રજા આલશે. કલમ સિવાય મારો છોકરો બોલશે ને હું માતા નહીં બોલું. લ્યો, બતાવો પડે.
છે.
9.
9 છે હેઠ.
લ્યો ભાઈ, કાલથી નવો દાડો, નવો સૂર્યનારાયણ. પાછળ જે કર્યું હું એ ભૂલી જઈશ અને તમે ભૂલી જજો.
બરોબર.
જય હો.
પણ તું ઘર બતાવી જા, છોકરા ભૂલ કરતા રહેશે. ઊભી રહે.
જો ભાઈ,
નવો સૂર્ય એમની એમ નહીં ઉગે.
મિલકતની વાત કરું અને લાંબાવાળાની વાત કરું કે હું મારે લાવવાની હે, હું પણ રાખતી નહીં, પણ હું જરૂર લાવીશ. સુર મારો જમીનનો સુર હશે.
આ કારણ કે અમે તો પેઢીએ ડોહા ઉતરેલા, અમને ખબર નહીં.
ચોર હશે એ લાવી દઈશ તું, હું એ માનું છું. તો તું ચામુંડને એમને પૂછી નહીં?
મેં ચામુંડની પ્યાલી જ કલમ બનાવી વચન ચામુંડ જોડે પ્યાલી.
બધી માતાની રજા લીધી હતી?
ચામુંડની એક જ હું ગાદી વાળી મને મોકલી છે, હું આવી હું હજુ એને તો લાવવાની બાકી છે.
શું બોલો? ગાદી વાળી ચા હ?
તો એના થડે બેઠી.
એનું થડું ચા?
અંબારા ગામમાં.
તમારે અહીં નહીં લાયા તમે?
અમે આ લાયા કશું નહીં, માંડવા માંડવા બધું ફેલ ગયું.
ચમ ચમ જતું રહ્યું?
બધું જેવી રીતે હોય, કોઈ ચોખ જ નહીં પડે શું.
ભુવા કોણ?
ગામના.
ગામના બીજા કુવા.
ખમા ખમા મજા કરીને પૂરું કરી દીધું.
મેલડી આવી તો ખાઈ જાય એવી હોય અને આવી ખોટી પંચાયત થાય તો તું નથી ભારતી.
લે.
વાત સાચી હતી મારી, એનો પવને આવ્યો.
આઠ.
બિહાર દીધો હેઠો.
બતાવો પડશે જ કહીશ.
છ.
હે ભાઈ, મને એક હાથ ચાલીને બાજુ બિહાર દે ભુવા, હું બેહી જઈ.
પણ તો બટકું ભરતા આવડતું તું કે નહીં? હાથ ચાલીને ઊભી કરે તો મેલડીને, અને મેલડીના લોટાના દાંત વાળીને ઊભી કરે એટલે શું એ માને છે વસ્તી?
હા બોલ ભુવા, તું તો આ ગોગાના પારે બેઠો, મારે તારી પંચાયત ના કરાય, પણ એટલું જરૂર કહું કે આ અવસર કરવો હોય તો બધાની મંજૂરી હોવી જોઈએ. પરાણે ફોન કરાવે એમ ફોન કરાય નહીં.
એ બોલ, તારી વાત લાખ રૂપિયાની હું સ્વીકારું છું, પણ એ સમય જોઘડીએ મારો અવસર આદરવો હોય મારે,
સાચું.
અને મારા પંચાયતને મારી કલમ હું તૂટે તો વસ્તી બોલે ખરી. હું તો એટલું કહું છું તને.
પણ હરખીને માંડવા નહીં નાખ્યા, પૂછો ભાઈને.
હું શું બોલું છું લ્યા?
હે, એવું થયું તું?
પૂછો ચિંતા.
બધા ભયો ને ફરાણે અમે તો તૈયાર જ હતા.
કેવું?
એટલે બસ.
આપણે હા, પણ આપણે ચોખ્ખું હોય.
હા, પણ
જૂઠું બોલું તો મારા જેવી કોઈ નુકરી માતા ના કહેવાય. જો કદાચ એક શબ્દ એમ ક્યાંક ખોટું હોય તો આ ગોગાની પારે મારા ધર્મને હારી જવું પડે લે હો.
બાપુ
ખમા માતા.
કે કુટુંબથી થાકી જઈ તું એમ વાત થઈ તો પછી.
એવું.
કુટુંબ જૂઠું પાડી રહી છે.
કુટુંબથી તું થાકી જઈશું, પણ આનું તો સારું કર. આ માનસ હતો કુટુંબને જવા દે ને.
મેં મારા વાંબરાનો સહી કે મારી વાંબરા પૂરતું તું બોલી
લ્યો, વધાવો પડે.
ચાર.
અને 18 કે 18 ના બનાવતા લે હો.
18 નહીં બોલ, 15 આની હે. 15 આની તો છે, તાર 15 આની જ કરવી તાર પાછી. અને હું જો બુન કલમો નાખ 18, 12, 15 હું ચલાવતો નહીં.
ફોર હે.
ફોર હે.
વધાવો માગ્યો ને આપણે.
નહીં, ફોર આય.
આપણે તો
હોળા કરવાની સાચી બોલ, પણ વધાવો નાખ, હારો નાખ, 15 આની ના કરીશ.
ચાર.
વીહે પહોંચી જઈશું.
17 નો હે.
હા, હવે હારો આવ્યો ભાઈ.
ભવારો હોવને મજા હો મારા મેરડીના ઉગતા ફોની મેરડીના રામ ભાઈ.
રામ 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 બોલ હે.
જો ભાઈ, ઘર મેં પૂછો ધણીને કે પેલા 2 રૂપિયા હતું, મેં અત્યારે ઘર હેડ્યું તો હાવ હાવ હાવેણી નહીં વારી. પૂછ્યો તિંદા હાવ હાવેણી વાર્યું મેં નહીં કરવા દીધું.
પણ બોલ, હું તો એટલું કહું છું, આના ઘરમાં રમવા ઉતરી તો હાવેણી આપણે ના વરવા ઉતરે.
ભાઈ, દુઃખ મેં ભૂમિકાની માતાનું હતું અને મને આડી થઈને ઊભી રહી હોય ને માડવા એમના મનથી ના કર્યા હોય અને માતા પાસે જતી રહી તેમાં મારો મેલડીનો કોઈ વાંક નહીં હો ભુવા.
મેરડીનો વાંક નહીં, પણ બોલ પંચાયત તો તું કરી શકે, હું તો એટલું કહું. મહાદેવ પંચાયત તો ના કરી શકે?
કરીએ કે ને પંચાયત તો ખોટું થતું જ કહીએ કે.
કે હું મહાદેવના ઘરે ડિબેટ ખાતો હોય તો મહાદેવના ઘરે ખોટું થતું હોય તો મારે પંચાયત કરવા ઉતરવું પડે.
પડે, હા.
શું બોલું છું બોલ? હું તો એટલું કહું બોલ કે અન્ન ખાધું હોય એનું ખોટું ના બોલાય. હું એટલું બોલનારો દેવ છું બોલ કે મારા હુંવારિયાનો ભલે હું આ 5 મહિનો રહ્યો લ્યા, પણ મારા હુંવારિયા દુનિયામાં પડ્યા હોય. શું બોલું છું લે પંચવાળો, કે મને નમી ગયો હોય અને એના ઘરે ખોટી પંચાયત થતું હોય તો મારે ઉતરવું પડે, એમાં છૂટકો નહીં મારે લ્યા. મારો ભગવાન મને એટલું બતાવે લ્યા. શું બોલું છું કે બુન તું તો એમ બોલે છે કે હું પંચાયત કરવા ના ઉતરી, બરાબર, પણ આ પંચ બેઠું છે ને આ પંચના ઘરે કોઈ મારા નમન કરે છે ને મારા આગળ દીવા અગરબત્તી કરે છે અને એમના ઘરે દુનિયાનો ભૂવો ખોટું કરતો હોય ને તો અહીંયા હું ઠેકડો મારીને બેસી જાઉં, એમાં વાર ના લગાડવું લે બુન, હોય એ પાવર વાળો દેવ.
લે વધાવો પડે તો કહું તાણ તારે.
હા, ફરવા બેઠો હી તણ.
બતાવો નથી.
બતાવો નથી.
18 કર્યા.
ચાર.
6 11.
11 છે.
લે બુઆ, તું આયતાન બેઠો હું કાલી કે કાં તો ગાંડા ઘોડા ધતિંગ કરે તો હું મેલડી ચાહીને ધતિંગ કરું કે.
તો ધતિંગ કરીને બોલ્યું હોય ને, આમ ધતિંગ કરે ને તો એની જીભ ખેંચતા વાર ના હોય હો બુન. એમ બોલે એ વાત ખોટી પડે.
પરિવારમાં કહેવા જાય તો કે આ ખોટું બોલે ને ધતિંગ.
પણ બુન, હું તને એમ કહું છું, વસ્તી બોલે, વસ્તી તો આમે બોલે ને આમે બોલે. આપણે વસ્તી તો ગાંડી છે, આપણે દેવ ગાંડા નહીં. વસ્તી તો આમે બોલે ને આમે બોલે, પણ એને એક દોરી આપણે લાવવાની વાત હોય બુન.
લે આ ગોગો બોલવા દેશે, બે શબ્દો પાડીશ, બતાવો.
શું બોલું છું બુન?
શું આપ્યું?
બતાવો લેવાના.
વેણ છે. છે બતાવો.
છે બતાવો.
હે ભાઈ.
હા બોલ.
પૂછો આ ધણી બેઠા કે મેં કીધું તું લ્યા કે ખાવા પીવાનું છોડી દેજો લ્યા, અને એક ભાઈ એવું બોલ્યો તો કે નહીં રવા દો, હવા મહિનો નહીં થવા દીધો લે, એ રીત મેલડી હું લ્યા. હા! પૂછો આ બાજુ બેઠો કે નોખું કરો, અને હવા મહિનો નહીં થવા દીધો, એ રીત મેલડી.
મેં તો કીધું મારી મારા વાબરાનું શરીર બીજાના ભૈરવનું ચીજ
ભયોનું ના વાત માંડીશ ને. આ ધણીની મજા બનાય, હું તો એટલું કહું છું.
ઘરનું કહેવાય.
મારો શરીર મારી હું તો.
હવે બુન, હું તો તને એટલી કગર કરું છું.
કોઈ માને કે ના માને તો શું કરવાનું?
વસ્તી તો વસ્તી કારા માથાના માનવી હ, આમે કહેશે ને આમે કહેશે. આ પંચ બેઠું એ ઘડીક મને ખોટો કે ને તને ખોટી કે બધું કહેશે, પણ આપણે મોઢે ના લગાય નહીં. એ તો આપણા સોરું હ, આપણે ખંચેરીને લાફો મારીને આપણે ને આપણે જ ખોરે લેવાની વાત મંડાય બોલ. હું તો એટલી કગર કરું છું કે પારકો ધણી ખોરે લેવા માર મને હોપીશ તો મને લાફો મારતા આવડશે, મને ખોરે લેતા નહીં આવડે. તો એવી રીતના તારે તો ખોરે લેવા તા. હું તો એમ કહું, એને ઉપાડ ના લેવાય, એને લાફા મરાય.
ભાઈ મેં બે વાર કીધું હોય, ત્રણ વાર કીધું હોય.
પણ બોલ લાફા મારે ને એટલે કહેવાની જરૂર ના પડે, એ સામે કગરતો આવો પછી એને લાફા જ ની જ જરૂર હોય. કહેવત નહીં કે ચમત્કાર વગર નમસ્કાર ના હોય.
પૂછો ભાઈને કે આઠમ હતી અને આઠમના દાડે કીધું તું ભલે નિવેદ કર, તો નિવેદ ખવડાવ ના ઉભી રહેતી સામુંડી સાઈન ઊભી રહી મારી બાજુ. એટલે હું હારી પડી શકું, નકે એની ગાદીવાળીની મારે રજા લેવી પડે, ઘરનાનું ઉપાડ હોય ગઈ નાની છોકરી હતી નહીં.
પણ બોલ, હું તો એટલું કહું, હવે કુટુંબનું માર ગાવું નહીં. એ તો તારું કુટુંબ ભેગું થાય ને એક માળાનો મણકો થાય તાણ તું ગાજે, પણ આ ધણીનું મજા ભાઈ મારે તો એટલું તારે
લે આ વધાવો.
બાર હ.
બારનું વેણ છે.
આનો દંડ પાડવો હોય તો પાડી દેજો, હું તને એટલું
છે બતાવો.
જો હું તો હાલે બોલું ને અત્યારે સભામાં બોલું, ખુલ્લી પંચાયતમાં વાત કરવા વાળી દેવ.
હા, એ તો ખુલ્લી પંચાયતમાં જ કરાય ને.
આટલું જરૂર કહેતો મારી પાટલી ચાલુ કરજો રામસિંહ, તમારું વાંધો નહીં કરતા હાથ થશે, પણ કાલ સવારે નવો દાડો નવો સૂર્યનારાયણ ઉગશે, મિલકત આપી હશે દાડે આવશે ભાઈ.
પાટલી ચાલુ કરજો, પૂછવાનું ગમે એ ગાદી મારી રાખવાની ગમે દાડે એક દાડે.
પણ બુન ભયું તો ભેગા થતા નહીં, તું ચે રીતના?
મારે ભયો હોય ને હવે મેં કીધું કે નહીં, તે આ ઘરનું કીધું, હું આ ઘરનું રાખીશ તેમ તાર.
બરોબર.
આ ઘરની જ વાત બુન, નાક વચન સતનું.
આ ઘરની.
પછી એ દાડે તું ભયુન લાઈન ઊભું રહે તો અમારે ક્યાં જવું?
છે.
છ વચન બરાબર તારા ઘરનું બરાબર.
10.
પણ પાટલી નાખ બુન, વાત સાચી તારી બરાબર, પંચવાળું.
સાચું.
પણ એની પેલા પ્રમાણ તો નાખ કે પાટલી નાખે ને એનું પ્રમાણ નાખતી જઉં છું
લાવ.
લા.
બરાબર. પછી નાખ પાટલી અને પછી જો કે દુનિયાનો વેદ લાઈન તારા પર મજા બનાવીને ના નીકળું તો મને મેળીને પૂજવી નકામી
એ બરોબર.
લ્યો 5000 થાય તો બે શબ્દો પાડતી જઈશ.
એવો બોલ માટતી જા. મિલકતની વાત મિલકત દે મિલજો બોલ, એ તો આખું
હા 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 હા.
વેણ.
કુટુંબ આવે.
વેણ.
વેણ છે મારે.
વેણ. પાંચે પાંચ વેણ. લાલ.
બુન પાંચ સિગરેટ પી ગયો તું, ઉતાવળ રાખ આમાં.
વેણ. વધાવો. વેણ. તો ચાર વેણ એક વધાવો.
બોલ લે હવે શું કરશું?
કલમ જ નહીં એ કે ગાદી કરે ગાદી પણ ઘરની માતા એને કલમ આ
ગાદી જે રીતના કરે, પ્રમાણ વગર ગાદી જે રીતના
ખંચેરીને કોરે લઈ લઈને એને
હે પ્રમાણ
કરે.
ખમ્મા મજા બોલી જાય.
વગર વસ્તુ કેવી કરવું કરવા થોડું.
કે બોન આ જોઘડી આ વસ્તી બેઠી, આ વસ્તી મને પૂછવા આવે, વસ્તીને તો મને ઇમનીમ ગાદીએ લઈ જવો હોય, ઘરના આંગણે મને ઇમનીમ લઈ જવો હોય, પણ તોય ના પાડીને ઊભો રહું કે ઇમનીમ તો હું આવું નહીં લ્યા.
હા હા.
કે વસ્તી વાળો આટલું કામ હું પૂરું કરી દઉં સમય જોઘડીએ તમારું, અને પછી હું તમારા ઘરે આડું બેહું એમાં બાકી મેલું નહીં, પછી તમારો ત્રીજી પેઢીનો વેદ ખોલીને બેહું એમાં બાકી મેલું નહીં. પણ તારા પાંચ પાંચ પેઢીના વેદ પડ્યા હતા તો એ ઉકેલવા બે ને પેલી બીજી વાત પછી માંડ ને.
બસ.
એટલી વાત માંડું તને કે એક ડોહાની મિલકત ભારી જઈ તું બીજું કઈ ભારા એમાં?